નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કલ્પેશ પટેલ, ગામ કુવાટ, સરસ સિદ્ધા મંડી પાસે. છેલ્લા 5-6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીની અંદર મારો મુખ્ય પાક કેર છે. ગયા વર્ષે ચોથા ક્રોપની અંદર મેં મારા કેળાનું હાઈએસ્ટ વજન 73 કિલો હતું ને એવરેજ 45થી 50 કેજી હતી. મેં એમાં 7 ક્રોપ લીધા હતા. આ વર્ષે નવું પ્લાન્ટેશન કર્યું છે. નવા પ્લાન્ટેશનની અંદર મેં આ તમે જોઈ શકો છો, પહેલા ક્રોપની અંદર જ આ બંચ તમે જોવો ને એમાં 61.7 કેજીનું મેં વજન લીધું છે. ને સાથે સાથે મારી પાસે કેરની 50 વેરાયટી છે મારી પાસે. ને હું 100% પ્રાકૃતિક ખેતી કરું છું ને પ્રાકૃતિક ખેતીના પાંચે પાંચ આયામનું પાલન કરું છું, તો જ આ પોસિબલ છે. મને સાથે સાથે આત્મા પ્રોજેક્ટ છે, ખેતીવાડી છે, બાગાયત વિભાગ છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો પૂરેપૂરો સહયોગ મને મળી રહે છે.